આ છે કચ્છના લખપત તાલુકાના એ પશુપાલકો કે જેઓ અપૂરતા વરસાદને કારણે પોતાના પશુધનને લઈને હિજરત કરવા મજબૂર બન્યા છે. લખપત તાલુકામાં મોસમનો કુલ માત્ર 82 મિલીમીટર વરસાદ નોંધાયો છે, જેના કારણે અહીંના વિસ્તારોમાં ઘાસચારો અને પાણીની સમસ્યા વિકટ બની છે. બિટિયારી ગામના માલધારીઓએ ભચાઉ તરફ હિજરત કરવા માંડી છે.
અમારે પાણી પીવાનું નથી ને ઘાસ બીજો કાંઈ ખાવાનું નથી.
ગામમાં તમે ક્યાં જવાનું?
આ હાંસા આવે છે જે ગાયોના, આની હાલત જોઈએ તો એટલે હાકીના ભાઈના પાસે આમ જાવ ને આમ
હમ હમ.
ભચાઉ તાલુકામાં નભાવા જાય છે બાનિયારી,
ભચાઉ તાલુકો.
એટલે તમે હવે આગળ ક્યાં જઈ રહ્યા છો તારે?
બાનિયારી, બાનિયારી, ભચાઉ તાલુકામાં બાનિયારી.
આમ બાનિયારી, બાનિયારી, આ ભચાઉ તાલુકો બાનિયારી.
એવું નથી કે લખપતના વિસ્તારોમાં આ વર્ષે જ ઘાસચારાની સમસ્યા છે, ગત વર્ષે પણ આ જ સમસ્યા રહી હતી. માલધારીઓએ વરસાદી મોસમ અગાઉ પશુઓ માટે પોતાના ખર્ચે પાણીની વ્યવસ્થા ઊભી કરી હતી, પરંતુ ચાલુ વર્ષે સિઝનના છેલ્લા દિવસોમાં પણ વરસાદ ન થતાં પાણી ખૂટી પડ્યું છે, જેથી ખેતી પણ સુકાઈ ગઈ છે. ઘાસચારાના અભાવે માલધારીઓની સ્થિતિ કફોડી બની ગઈ છે.
ઓછામાં ઓછો 28-30 હજારનું પાણી લઈને ટેન્કર ભરીને પાયો.
હમ હમ
પછી વરસાદની રાહ જોઈ જોઈ ખરદા હજી થોડો જતો, કોઈ નીણ હતો, કોઈ સરકારી CATTEL કેમ્પ હતો, એમાં ચાર્યો ચાર્યો જીવ બચાવ્યો.
હમ હમ.
પણ પછી વરસાદ ન પડે એટલે પાણીનું તકલીફ થઈ ગઈ. પછી આ છોકરાને બિચારાને રોજી રોટી ન મળે,
હવે હું જાઉં છું સાહેબ આગળ.
હા હા, તમારા.
રોજી રોટી ન મળે, એટલા માટે હાકીને પછી આમ નીકળ્યા.
દયાપર બાજુથી અમારો માલ હતો, વરસાદ છે નહીં બરાબર, અને અમે આ બાજુ કાઠિયાવાડ બાજુ લઈ જઈએ, સૌરાષ્ટ્ર બાજુ નભાવવા માટે.
હમ. હા હા.
અને ભેંસું ને બળદિયા બધા ભેગા છે. બીજું કાંઈ નથી, વરસાદ નથી ને પાણીની એની વરસાદની તકલીફ છે.
હમ હમ હમ.
હવ
કેટલા ઢોરો તમે લઈને જવાના હો આજે?
આજે 66 બળદિયા છે ને 35-36 ભેંસો આવી રહી હજી બેદન સાવની.
કચ્છમાં ચોમાસું સિઝનમાં ઓછો વરસાદ નોંધાતો હોય છે અને અહીંના લોકો ખેતી અને પશુપાલન પર નભે છે, જેથી લખપત સિવાયના વિસ્તારોમાં રહેતા પશુપાલકો પણ પાણી અને ઘાસચારાની અછતને લઈને ચિંતા સેવી રહ્યા છે, જેથી પાણીની વ્યવસ્થા ઊભી કરાય તેવી માંગ ઉઠી છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે ભરત ડોડિયા, VTV, Bhuj.